પારુલ ઇન્સ્ટિટ્યૂટ રાવપુરા તથા વડોદરા શહેરની જૂની ગડી ખાતે આવેલ કોમી એકતાના પ્રતીક યા હુસેન શહીદ મસ્તાન બાવા દરગાહ કમિટી દ્વારા આયોજિત સર્વનિદાન મેડિકલ કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. દરગાહ કમિટીના ખાદીમ હાજી દસ્તગીરભાઈ શેખ અને ડોક્ટર શબનમ કાદરીના સંયુક્ત આયોજન હેઠળ આ નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન વિવિધ વિશેષતાઓની તપાસ તથા સારવાર ઉપલબ્ધ કરવામાં આવી, જેમાં સામેલ આંખની તપાસ, સ્ત્રીરોગની તપાસ, આયુર્વેદિક તથા પંચકર્મ તપાસ અને માર્ગદર્શન, ફિઝિયોથેરાપી અને કસરત વિભાગ, લોહીમાં શુગરની તપાસ, બાળકોના સ્વાસ્થ્યની તપાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય સેવા કેમ્પમાં અનેક આગેવાન મહેમાન તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હુસેન ખાન પઠાણ, સાજિદભાઈ દિવાન બિલ્ડર, વડોદરા શહેર જાણીતા સામાજિક કાર્યકર ધાર્મિક સોની, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, ગોપાલભાઈ શાહ, રેખાબેન ઠાકોર, હુસેનભાઈ મુલતાની તથા અમીનભાઈ સૈયદનું વિશેષ નામ લેવાશે. કેમ્પમાં ઉપસ્થિત રહેલ તમામ નાગરિકો, મહેમાનો, સેવા આપનાર તબીબ સ્ટાફનો યા હુસેન શહીદ મસ્તાન બાવા દરગાહ કમિટી તરફથી અંતમાં ખાદમી હાજી દસ્તગીરભાઈ શેખ દ્વારા હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે જૂની ગડીમાં મસ્તાન બાવાની દરગાહ પાસે રવિવારના દિવસે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે અને શબનમ મેડમ જે મીરા ક્લિનિકવાળા છે, મસ્તાન બાવા દરગાહ કમિટી દ્વારા અને જે સેવા આપશે પારુલ હોસ્પિટલ રાવપુરા તરફથી ડૉક્ટરોની સેવા છે અને એની અંદર ખૂબ જ સરસ સેવાઓ છે. નાના બાળકો માટે સારવાર છે અને ગાયનિક છે, એની અંદર ઓર્થોપેડિક છે અને જે સૌથી સરસ વાત છે ગરીબ લોકો માટે કે મોતિયાનું ઓપરેશન જે અહીંયા નામ લખાવશે તો એમને મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરવામાં આવશે. ગાયનિક માટે સોનોગ્રાફી કરી આપવામાં આવશે ફ્રી મૂલ્યમાં અને દવાઓની સાથે પણ આ પારુલ હોસ્પિટલના ડૉક્ટરોની સેવાઓ છે. ને મસ્તાન બાબા દરગાહ કમિટી વર્ષોથી આવા કેમ્પ અહીંના લોકોની સહાય માટે કરતા હોય છે અને સર્વ ધર્મના લોકો આ કેમ્પની અંદર લાભ લે છે. અને મસ્તાન બાબા દરગાહ કમિટીના તમામ સભ્યો ગોપાલભાઈ શાહ, ધાર્મિક સોની, સાજિદભાઈ બિલ્ડર, જાવીદ સેનસલૂન, હુસેન ખાન પઠાણ, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી એવા તમામ લોકો સાથે મળીને આ પ્રોગ્રામ કરતા હોય છે. એની અંદર અમારા મુસ્લિમ સમાજના અમીનભાઈ સૈયદ ઉપસ્થિત હુસેનભાઈ મુલતાની, અમીનભાઈ ઓપ્ટિક પેલેસવાલા મિસ્કિન એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી આવ્યા છે. જોનીભાઈ મોહમ્મદ હુસેન, જે સામાજિક કાર્યકર્તા જહાંગીરપુરાના છે, એ પણ ઉપસ્થિત છે. અને આવી સેવાઓ આવનારા સમયમાં પણ મસ્તાન બાવા દરગાહ કમિટી લોકો માટે કરતી આવશે. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ, મસ્તાન બાવાની દરગાહ.